ગિફ્ટ સિટીમાં શરૂ થયેલી ડબલ ડેકર બસ હવે અમદાવાદમાં પણ દોડશે. વધુ મુસાફરો ધરાવતા રૂટ પર સાત ડબલ ડેકર એસી બસ દોડશે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના પચાસ આઈએએસ અધિકારીની કરાઈ બદલી. એકસાથે બદલી થતાં ગુજરાતમાં ઉચ્ચ અધિકારીના બેડામાં ખળભળાટ મચ્યો. દિલ્હી ભાજપ એકવીસ હજાર લોકોને રામલલાના દર્શન કરાવશે. આવતા અઠવાડિયે પાંચ વિશેષ ટ્રેન અયોધ્યા ધામ પહોંચશે. જમીન કૌભાંડ મામલે ઈડી આજે ફરી ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની કરશે પૂછપરછ. ઈડી અધિકારીઓ આજે બપોરે પૂછપરછ માટે સીએમ હાઉસ પહોંચશે. કુલ્લુ મનાલીમાં અટલ ટનલ પાસે ભારે હિમવર્ષાના કારણે લગભગ ત્રણસો પ્રવાસીઓ ફસાયા. તમામ ફસાયેલા પ્રવાસીઓનું કરાયું રેસ્ક્યુ. ઇમરાન ખાનને પાકિસ્તાનમાં ચૂંટણીના આ દિવસ પહેલા ચોવીસ વર્ષની જેલ. કોર્ટે બે કેસમાં દોષી ઠેરવ્યા. પત્ની બુશરાને પણ ચૌદ વર્ષની જેલ તેમજ ઇઠ્યોતેર કરોડ રૂપિયાથી વધુનો દંડ ફટકાર્યો. આજે શેરબજાર ઘટાડા સાથે થયું ઓપન. સેન્સેક્સ છાસઠ પોઈન્ટના ઘટાડા સાથે ખુલ્યું તો નિફ્ટીમાં પણ ચોત્રીસ પોઈન્ટનો સામાન્ય ઘટાડો નોંધાયો. શિંદે જૂથે ઉદ્ધવ ઠાકરે પર પક્ષની ઓફિશિયલ આવકવેરા વેબસાઇટના લોગિન આઈડી અને પાસવર્ડનો દુરુપયોગ કરવાનો લગાવ્યો આરોપ. મુંબઈ પોલીસમાં નોંધાવી ફરિયાદ. પાકિસ્તાની સિંગર તેના ખરાબ વર્તનના કારણે ચર્ચામાં. કોન્સર્ટ દરમિયાન પાકિસ્તાની ગાયક બિલાલ સઈદે દર્શકો પર ફેંક્યું માઇક, વિડીયો થયો વાયરલ. ગુજરાતની લોકગાયિકા કિંજલ દવેની ચાર ચાર બંગડી ગીત મુદ્દે મોટી જીત. ગીત પર લગાવવામાં આવેલા તમામ પ્રકારના પ્રતિબંધ કોર્ટે હટાવ્યા.